માંડવી અને ભુજમાં છેલ્લા કેટલાક સમયથી ચાલતા ઓનલાઈન છેતરપિંડી અને નકલી સોનાના બિસ્કિટના કૌભાંડનો પર્દાફાશ થયો છે. કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ આ મામલે મુખ્ય આરોપી અબ્દુલ કાદર રમજાન સોઢાની ભુજમાંથી ધરપકડ કરી છે. અબ્દુલ કાદર સોઢા પાસેથી નકલી સોનાના 10 બિસ્કિટ પણ જપ્ત કરવામાં આવ્યા છે. આ કૌભાંડનો પર્દાફાશ થયો ત્યારે જ્યારે એલસીબીની ટીમે બાતમીના આધારે માંડવી તાલુકાના શિરવા ગામેથી ઇરફાન શાહ કાદર શાહ સૈયદ નામના યુવકને ઝડપ્યો. ઇરફાન શાહ પોતાના ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ પર રૂપિયા 500 અને રૂપિયા 100ની નોટોનો બંડલોનો ફોટા અને વિડીયો અપલોડ કરીને લોકોને છેતરતો હતો. પોલીસે તેની પાસેથી રૂપિયા 1,60,000ની રોકડ પણ જપ્ત કરી હતી. ઇરફાન શાહના ઘરે તપાસ કરતા પોલીસને પીળા રંગના શંકાસ્પદ ધાતુના ચાર બિસ્કિટ મળ્યા. પૂછપરછ દરમિયાન ઇરફાન શાહે કબૂલ્યું કે આ નકલી સોનાના બિસ્કિટ છે, જે તેના પિતા કાદર શાહ સૈયદને ભુજના રહીમનગરમાં રહેતા અબ્દુલ કાદર રમજાન સોઢા પાસેથી છેતરપિંડી કરવાના ઈરાદે મળ્યા હતા. આ કબૂલાત બાદ પોલીસે ઇરફાન શાહ, તેના પિતા કાદર શાહ અને અબ્દુલ કાદર સોઢા વિરુદ્ધ માંડવી પોલીસ સ્ટેશનમાં ગુન્હો દાખલ કર્યો અને આ મામલાની વધુ તપાસ દરમિયાન એલસીબીએ ભુજમાં રહેતા મુખ્ય આરોપી અબ્દુલ કાદર રમજાન સોઢાને પણ ઝડપી પાડ્યો. અબ્દુલ કાદર પાસેથી પોલીસને નકલી સોનાના વધુ 10 બિસ્કિટ મળ્યા છે. આ ધરપકડ બાદ પોલીસ આ ગેંગના અન્ય સભ્યો અને તેમની મોડસ ઓપરેન્ડી વિશે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. આ કૌભાંડમાં કેટલાક લોકો ભોગ બન્યા છે અને કેટલા મોટા પાયે આ ગુનો આચરવામાં આવ્યો છે તે વિશે વધુ વિગત ટૂંક સમયમાં સામે આવે તેવી શક્યતા છે.
બોર્ડર રેન્જના રેન્જ આઈજી સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વિકાસ સુંડા સાહેબની જે સૂચના હતી કે ભાઈ, જે બી ચીટિંગ કરે છે જે લોકો અથવા ચીટિંગ કરવાવાળી જે મંડળી છે તે લોકો બાબતે વોચમાં રહી બાતમી મેળવી અને તેમની પર કાયદેસર કાર્યવાહી કરવી. આ બાબતે એલસીબીના સ્ટાફ એ માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબીના સ્ટાફ જે મૂળરાજભાઈ ગઢવી અને લીલાભાઈ દેસાઈને સંયુક્ત રીતે બાતમી મળે કે ઇરફાન શાહ કાદર શાહ સૈયદ, જે શિરવા ગામના છે, એ પોતે 100ની અને 500ના નોટની વિડીયો ઇન્સ્ટાગ્રામ આઈડી પર મૂકી અને લોકો સાથે છેતરપિંડી કરવાની ફિરાકમાં છે. જે બાતમી અનુસંધાને તેઓ વોચમાં રહ્યા અને આ ઇરફાન શાહ કાદર શાહ જે છે એ મળી આવ્યા અને એમના મોબાઈલમાં સૈયદ ઇરફાન શાહ નામનું ઇન્સ્ટાગ્રામ આઈડી ચાલુમાં હતું અને તેમની સ્ટોરીમાં ભારતીય ચલણી નોટો 500 અને 100ના બંડલોના વિડીયો હતા અને એમનું વોટ્સએપ ચેક કર્યું તો એ વોટ્સએપમાં અલગ અલગ નંબર ઉપર તેમણે આ બંડલોના વિડીયો શેર કરેલા. જે બાબતે તે એક એક્ટિવા પર બેઠેલા, જે નંબર પ્લેટ વગરનું હતું, તેની ડેકી ચેક કરી. તે ડેકીની અંદર એ 1 લાખ રૂપિયા 500ની નોટોના બંડલવાળા મળી આવ્યા અને એ બાબતે વધુ તપાસ કરી એના ઘરમાં ઝડતી કરી ત્યારે 100-100ને નોટોના બંડલવાળા છ, એટલે કે 60,000, ટોટલ 1,60,000 રોકડા રૂપિયા તથા સોનાના બિસ્કિટ જે પીળી ધાતુ જેવા લાગતા હતા એ ચાર નંગ મળી આવ્યા અને જે ખરેખર ડુપ્લિકેટ સોનાના બિસ્કિટ હતા. આ બાબતે ઇરફાન શાહની પૂછપરછ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ ત્યારે તેમના પિતાજી જે છે કાદર શાહ લતીફ શાહ સૈયદ, તેમણે આ સોનાના બિસ્કિટ એ અબ્દુલ કાદર રમઝાન સોઢા, જે રહીમનગર ભુજ ખાતે રહે છે, તેમની પાસેથી મેળવેલા. એટલે આ બાબતે માંડવી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી અને સત્વરે તપાસ હાથ ધરી અને જે ત્રીજો આરોપી છે અબ્દુલ કાદર રમઝાન સોઢા, તેની તપાસ કરતા તે મળી આવેલો અને તે મળી આવ્યો તેની પાસેથી પણ બીજા 10 સોનાના ડુપ્લિકેટ બિસ્કિટ મળી આવેલ છે. જે બાબતે હાલ કાર્યવાહી ચાલુ છે અને બે આરોપીઓ અટક કરેલા છે અને તેમની તપાસ હાલ ચાલુમાં છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે એ અલગ અલગ ચીટિંગના ગુનાઓમાં, મારામારીના ગુનાઓમાં અને અપહરણના અલગ અલગ ગુનાઓમાં એ લોકો સંડોવાયેલા છે. એટલે એમને ચીટિંગ અને શરીર સંબંધી ગુનાઓની એ લોકોની હિસ્ટ્રી છે. હાલ તપાસ ચાલુમાં છે. જે પ્રમાણે જેને જેને લોકોએ ભોગ બનાવ્યા છે અથવા બનાવવાની કોશિશ કરી છે અથવા જેનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરેલો છે તે તપાસ દરમિયાન જણાઈ આવશે.